એક જણો તો એટલો બધો વિજ્ઞાનમાં આગળ વધી ગયો સાહેબ, મેડિકલ લાઇનમાં એટલો, અણુમાં, પરમાણુમાં, ભૂગોળમાં, આકાશમાં, ચંદ્ર ઉપર જઈ આવ્યો, તમામ પ્રકારના અંદર પીએચડી થઈ ગયો, ડોક્ટર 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 પાંચ પાંચ લાગે આગળ, એવો મોટો પ્રોફેસર બન્યો. અને પછી મળ્યો ઈશ્વરને ચેલેન્જ કરવા, ભગવાન જેવું કાંઈ છે જ નહીં, તમે ખોટો સમય બગાડો છો, પૂજાપાઠમાં જવાનું નહીં, આપણે શું ના કરીએ, આપણે લીવર ટ્રાન્સફર કરી નાખીએ, નેત્ર ટ્રાન્સફર કરી નાખીએ, હૃદય ટ્રાન્સફર કરી નાખીએ, શું ભગવાનનું શું કામ પડે? ભગવાનને જો મારો દીકરો મને મળ્યો ચેલેન્જ કરવા, એમ મારો મોકલેલો, મેં જેને બુદ્ધિનું દાન આપ્યું છે એને બુદ્ધિ મેં એ માટે આપી જે જગતનું હિત કરે, એને બદલે મને મળ્યો ચેલેન્જ કરવા. ભગવાનને જો કે મેમરી ઉડાડી નાખવા દે. જો ઈશ્વરના પાસે કાંઈ વસ્તુ હોય ને તો એક જ બુદ્ધિ. એટલે આપણે દરેક પ્રાર્થનામાં ભગવાન પાસે એ જ માનીએ, શ્રી ગુરુ ચરણ સરોજરજ નિજમન મુકુર સુધાર, બરનવ રઘુબર બિમલ જસ જોદાયક ફલચાર, બુદ્ધિહીન તનુ જાનિકે સુમિરો પવન કુમાર, બલ બુદ્ધિ વિદ્યા દેહુ મોહી હરહુ કલેશ વિકાર. બળ, બુદ્ધિ અને વિદ્યા, તાકાત, બુદ્ધિ અને જ્ઞાન, આ ત્રણની જ માંગણી કરી, સંપત્તિની માંગણી ન કરી. આ ત્રણ વસ્તુ જેની પાસે હોય ને એની પાસે લક્ષ્મીના ઢગલા થતા હોય. એટલે ભગવાને શું કર્યું, ઓલો બહુ ચેલેન્જ કરતો હતો ને તો ભગવાન એની મેમરી જ ઉડાડી નાખી. એ કે આના સોફ્ટવેરમાં જ દેવા દે, બુદ્ધિ જ ઉડી ગઈ. જેવી બુદ્ધિ વહી ગઈ એટલે બજારમાં નીકળી ગયા, અબામાં આયા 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 જે બાપા કે ના અમે ચા કાચ ઉડી ગયો. હા, અને પછી એમાં ગમે એવડા ન્યુરો સર્જન હોય ન ચાલે, ભગવાન મેમરી જ ઉડાડી નાખી. રોડે નીકળે ટીડી ટીડી પોપ પોપ, ઉભે રોડે ચડે હો, બીબી ચુમ. ભગવાનને થયું લે કર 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 પાવર લે, પણ ભગવાનને એમ થયું હજી મને જોવા જવા દે, અને મેમરી ખરેખર ઉડી ગઈ. એટલે ભગવાન માનવ બનીને ધરતી ઉપર આવ્યા અને ઓલો રોડ ઉપર દોડ્યો જતો તો ટીડી ટીડી પોપ પોપ ચુમ. એટલે ભગવાન કીધું ઉભો રે, નીચે ઊભું જવું જીજી. ભગવાન કે ટીડી નો દીકરો થામા, તારું નામ શું છે? નીચી ખબર. ભગવાનને થયું કે નામે યાદ ન રહ્યું. ક્યારે? નીચી ખબર કીધું ને. તારે કેટલા દીકરા? નથી ખબર. તારા દીકરાનું નામ? નથી ખબર. તારી મમ્મીનું નામ? નથી ખબર. તારા પપ્પાનું નામ? નથી ખબર. તારી પત્નીનું નામ? ચંપા. ભગવાન કે મારાની મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયું થોડો.
સાહેબ, આ સામાન્ય જોક્સ નથી. તમારા મગજમાં હોય છે ને સાહેબ, એ ઈશ્વર ઉડાડી શકશે, પણ તમારા હૃદયમાં હશે ને પરમાત્માની પણ તાકાત નથી કે હૃદયમાંથી કાઢી શકે. આમાં ઘણા સમયે અમારે મળવાનું થયું છે, એટલે સમયે ઘણો થયો. પાછો આ કોરોનામાં સાહેબ દરેકને પોતપોતાના ધંધામાં નુકસાન આવ્યું છે. કોઈને 25%, કોઈને 50%, કોઈને 30%, પણ અમારે કલાકારોને તો 100%. હાવ બધા ઘીરે બેઠા હતા હાવ. અને પાછા ફોન કેવા આવતા હતા ખબર? તમારું તો હવે હાવ પૂરું ને. અરે અરે અરે, મેં કીધું આવું હું કામ બોલો એમ. અને વાતે હાશે ને ભાઈ, પહેલું લોકડાઉન સાહેબ આવ્યું, હાવ પહેલું લોકડાઉન. પણ મને એક વસ્તુ નથી સમજાતી હો, ભારત ભારત છે. ભારત એક, મને હમણાં પૂછ્યું કોઈ, હું અમેરિકા જઈને આવ્યો ત્યારે પૂછ્યું મને કે તમને પરદેશમાં બીજા દેશોમાં અને ભારતમાં શું ફરક દેખાય? મેં કીધું બીજા દેશ છે એ કર્મના દેશ છે, ત્યાં કામ કરવું પડે. ત્યાં બાપુજી એક રળે ને છોકરા એમ કે આગળ બાપા આવશે એમ નહીં, ત્યાં બધાને કર્મ કામ કરવું પડે. બધાય દેશ કર્મના દેશ છે. આ કેવલ એક જ સાહેબ ભારત દેશ છે ને એ ધર્મનો દેશ છે. તમારી પાસે બધું હોય પણ ધર્મ ન હોય. આ દેશ એ ધર્મનો દેશ. એટલે આપણે ધર્મના દેશવાળા માણસોમાં શું હોય ખબર? આપણને બધુંય કહેવું પડે. બોલો, હેલ્મેટ પહેરવાનું કહેવું પડે, નગર મરી જાહો એવું કહેવું પડે. હવે ગાડીમાં બેસી તો કહેવું પડે સીટ બેલ્ટ બાંધવો પડે, નકર મરી જાહો. પછી એ તો હજ છે, કોરોનામાં ઘેરે રહેવું જોઈએ એ કહેવું પડે. બોલો, આ બધું અને બધી તો એ તો પોલીસ ધ્યાન રાખશે. પણ આ કોરોના કાળમાં સાહેબ પોલીસ તંત્ર અને ડોક્ટરોએ જે સેવા કરી છે એને એકવાર જોરદાર તાળીના ગળાથી વધાવો. ખરેખર તમારે આપણે જીવવા માટે તે એને ધ્યાન રાખવું પડે એમ. તોય આપણે શું કહીએ, બધા બહાર નીકળે ને અમને એકને જ ના પાડો છો તો મર લે જા ભરાય નકુસામાં આંગળી. પણ મને લોકડાઉન જ્યારે આવ્યું ને ત્યારે હજી અમારા આપણે ગામડામાં સૌરાષ્ટ્રમાં અથવા તો જેને મોટા મકાન હોય, ફાર્મ હાઉસ હોય, એને તો કોઈ તકલીફ ઓછી પડે. આપણે મોટા ફળિયા આનંદ કરી લીધો. પણ જેને હાવ 10 બાય 10ની રૂમમાં 10-10 જણા રહેતા હતા એનું શું જોઈ છે? મને ક્યારેક વિચાર આવ્યો, 10 બાય 10ની રૂમ હોય ને એમાં હું તો ઉતી બે અને નાના માણા હોય ને 3-4 છોકરા તો હોય જ, એ બધા એક રૂમમાં કર્યું છે, આમ જ બેઠા છે ને આમ. બહાર નીકળે તો મોર બોલતા હતા. એક ભાઈને મેં પરમાર સાહેબ ફોન કર્યો, મેં કીધું આમ બહાર નીકળો કે નહીં? મને કે માયાભાઈ બહાર નીકળીએ તો મોર બોલે એની કરતા ઘરની કોયલને ન સાંભળીએ. લે હા હા હા, ઘરની કોયલું થઈ ગયું. બોલો, અને અમારે એટલે હું પ્રતાપભાઈ ખરેખર આ પ્રતાપભાઈ મારા ખાસ નહીં, એમના મોટાભાઈ પણ મારા મિત્ર. એટલે એણે આ પ્રોગ્રામ માટે જે વાત હાલતી હતી અને એમાંય પાછા બધાએ જ્વેલરીવાળા, અમારો ધંધો એ જ, અમે મોળી વસ્તુ તો વેચતા નથી. આ તમે સોનું ચાંદી હીરા માણેક એમાં જે જે કાંઈ લગાડાતું હોય એ બધું હજી મહેમાનો ઘણા આવતા જાય છે અને ઘણા આપણને સામે મળશે. 1 વાગ્યો પૂરું થઈ ગયું, ના ના હજી શરૂ કર્યું અમે. એટલે મારે તમને એટલા બધા હસાવવા છે, આનંદ જ કરવો છે. પણ વચ્ચે વચ્ચે એક બે આપણે વાતોય કરશું, આનંદ કરશું. માઇક બહુ સારા છે, માઇકને તાળવીના ગગડાટથી વધાવો. હે, અમારા જીવરાજભાઈ સદગુરુ સાઉન્ડ, એને તાળીઓથી વધાવો, કારણ કે પાટીલ સાહેબ એક એક હાથ માઇકથી આગળ રહેતા હતા તોય માઇક પકડતું હતું. માઇક ને વાઈફ બેનું ધ્યાન રાખવાનું. હારા માઇક આવા હોય તો હારો પ્રોગ્રામ જાય ને હારા વાઈફ હોય તો સારું જીવન જાય. પણ માઇકમાં ને વાઈફમાં ફેર એટલો, આની સામું બોલી એકાય, આને બંધ કરવાની સ્વિચે આવે, રિપેર થાય, વધઘટ થાય, અને ન ફાવે તો અડધી કિંમતમાં દઈએ દેવાય. અને હવે તો સાઉન્ડ ડિજિટલ આવ્યા, વગર વાયરે પકડે, બોલો. પણ મૂળ વાત એટલી છે સાહેબ, દાંપત્ય જીવન આજ બધાય ફેમિલી સાથે પધાર્યા છો અને ફેમિલી સાથે પરિવાર સાથે આવ્યા છો અને તમે હસો છો, એનો અર્થ એ છે કે તમે સુખી છો. બાકી ઘરના આરે હોય તો દાંત કાઢી શકાય તમને લાગે? મુંબઈમાં અમારો પ્રોગ્રામ હતો ને, જોક્સ કોઈ તો દાંત જ ન કાઢે બિચારા, સહેજે દાંત કાઢવા તો કોની મને કરો. પણ જીવન જેનું ઉજળું હોય, આનંદ હોય. એક બહુ સરસ હમણાં હમણાં હું જોક્સ એક કહું છું. આમ તો કોરોના પછી હું કાયમ એક વાત કરું છું કે જે કાંઈ સાહેબ અમારા માલ સાહેબ અહીંયા ઉપસ્થિત છે, અમારા ભાવનગરમાં એસપી તરીકે પણ, અને સાહેબ ગરબા આવ્યા ને ત્યારે મને સાહેબ યાદ આવ્યા. સાહેબ ગરબા પણ એવા ગાય હો સાહેબ પોતે. એકવાર તાળીઓના ગગડાટથી વધાવો. સાહેબ અમારે ભાવનગર પોલીસ લાઇનમાં નવરાત્રિ જ્યારે ઉજવાય, નવે નવ દી કલાકારો તો આખા ગુજરાતમાંથી અલગ અલગ હોય, પણ એનો પોલીસ સ્ટાફે તે એક રાઉન્ડ સાહેબ પાસે ન ગવરાવે તો એને કોઈને મોજ નહોતી આવતી. એટલે મૂળ વાત કે જીવનમાં આનંદ જેને સૂર હોય. પણ સાહેબ વાત એ કરું છું કે જ્યાં કોરોના આવ્યું, ક્યાંથી બીમારી આવી, શું થયું એ તો મને ખબર નથી.
પણ જ્યારે અમુક સમય જતા આવી વસ્તુ જ્યારે આવે છે ત્યારે ઈશ્વર એક બ્લેક હોલ આપે છે, એનો કોઈ રસ્તો ન હોય. અને અંતે સાહેબ ભજનોમાં જે લખાણું હોય ને એ એકવાર એવો સમય આવે. આ દેવાયત પંડિતના ભજન હતા, એ ભજનમાં લખ્યું હતું, સુના નગર સુની શેરિયું, સુના હશે રાજને દરબાર. એટલે વિચાર આવતો હતો કે મારું સૂનું એટલે કઈ પ્રલય થઈ જશે? તો જો પ્રલય થઈ જાય અને બધું સૂનું થઈ જાય તો એને સૂનું ન કહેવાય, એને ભેકાર કહેવાય. તો શબ્દોની મારામારી છે. પણ સૂનું કોને કહેવાય? હોવા છતાં ન હોવું એને સૂનું કહેવાય. આપણે એમ કહે ને કેમ આ સુનકાર છે ભાઈ? એટલે દેવાયત પંડિતની વાણીમાં ત્યારે એ શબ્દ એમ લાગતો હતો કે આ સૂનું કેમ હશે, પણ આ કોરોના આવ્યો ત્યારે ખબર પડી માણસ હોવા છતાં આખી દુનિયા સૂની, બજારમાં કૂતરા સિવાય કોઈ જોવા ન મળે ભાઈ. એ બિચારા કોને ભણવું કોને? હે, સુના નગર સુની શેરીઓ, સુના હશે રાજને દરબાર, વિધાનસભા પાર્લામેન્ટ બધું સૂનું, હોવ ધારાસભ્યો ગીરી, હે સુનકાર થઈ ગયું. અને એમાં બીજી પંક્તિ હતી, ખોટા પુસ્તક ખોટા પાનિયા. તમામ જે લખાણું છે એ ખોટું પડશે. વાતે સાચી, આખું મેડિકલ સાયન્સ ખોટું પડ્યું, લખાઈ ગયું હતું. પણ આજ 3 વર્ષ થયા, આજની તારીખ સુધી હજી કોરોનાની કોઈ ટીકડી ન ગોતી શક્યો. તમારી બુદ્ધિ જ્યારે પરાકાષ્ઠાએ પહોંચે અને ઈશ્વર હામાં જ્યારે ચેલેન્જ કરવા મળે ત્યારે પરમાત્મા આવું કંઈક મોકલતો હોય કે તું મને ચેલેન્જ કરે કર લે, ગોત લે, ચાલે. એમ આજનો સ્નેહ મિલન એ હૃદયનો મિલન છે. આ પ્રોગ્રામ છે, પ્રતાપભાઈ કહેવા ગયો, આ બિલનો પ્રોગ્રામ નથી, દિલનો પ્રોગ્રામ છે. એટલે મજા આવે છે ભલા માણસ, એટલે આનંદ છે. આજનો સ્નેહ મિલન. સ્નેહ ક્યાંથી થાય? સ્નેહ પ્રેમ ક્યાંથી થાય? હૃદયથી, બુદ્ધિથી ન થાય. બુદ્ધિથી તમે બીજાને છેતરી શકો, બીજાને જીતી ન શકો. એમાં પ્રેમ જ જોવે, દિલ જ જોવે. અને જે દિલમાં નામ હોય, જે દિલમાં અમે ક્યાં જાય છીએ? જ્યાં દિલનું સ્થાન હોય ત્યાં. જે દિલ દયાને સ્થાન નથી, વાત ન કર દિલ ખોલીને, આ પાણી વગરના સાગરની ના જીલ કશી જરૂર નથી. અરે દોસ્ત પ્યાર કરી લે, પ્યાર કરી લે, શું કોઈ તારો યાર નથી. ગોતી લેજે, ગોતી લેજે, આ ભીતર છે, ક્યાંય બહાર નથી. અને ઘટમાં જ ચાલ ઘડિયાળ, તમે કાંડે બાંધીને ક્યાં ફરો, પણ પરસોત્તમ કે પ્રાણિયા હવે ઘટ ભીતર જોયા કરો. આ પ્રોગ્રામ દિલનો છે, જેનું હૃદયમાં સ્થાન હોય એ ઈશ્વર પણ ન કાઢી શકે. કારણ કે હા સાહેબ, સુરદાસજી રાતના ભજન કરીને ધીરે ધીરે હાલ્યા જતા હતા. સંત સુરદાસ રાત્રિનો સમય છે. હવે એ સુરદાસ છે, પ્રજ્ઞાચક્ષુ છે, પોતે અંધ છે, એમાં એને દી કે રાત એની કાંઈ હોય નહીં, એનું બધું સરખું. પણ રાત્રિના જતા હતા ત્યારે દિવસે જો નીકળ્યા હોય તો કોઈક માણસે હોય, પણ અડધીક રાતને ટાણે સંત સુરદાસજી ન્યાલી નીકળ્યા. હાથમાં લાકડી છે, ટેકે ટેકે હમણાં હાલ્યા જાય, પણ રસ્તામાં કૂવો આવ્યો. સાંભળો, કોઈ માણસ નહોતું ત્યાં હાજર સાહેબ, કોઈ માણસ હાજર નહોતું અને રસ્તામાં કૂવો આવતો હતો. પરમાત્માને થયું, ભગવાનને થયું, મારો ભક્ત હમણાં કૂવામાં પડશે. બાળકનું રૂપ ધારણ કર્યું ભાઈ. ભગવાન કૃષ્ણ છે એ બાળકનું રૂપ ધારણ કરી અને સુરદાસજીનો હાથ પકડ્યો. બાબા યહાં સે ચલીએ, બાબા યહાં સે ચલીએ, રાસ્તા ખરાબ હૈ, યહાં સે ચલીએ. પણ મિત્રો કલ્પના કરજો કે જેનું સ્મરણ જ કરતા હોવ એ જ તમારું બાવડું પકડે ત્યારે એનું વાઇબ્રેશન કંઈક જુદું હોય છે. સુરદાસજીને થઈ ગયું કે આ બાવડું પકડનાર જેવી તેવી હસ્તી નથી, આ જેનું સ્મરણ કરવું એ જ આજનો કંઈક સ્પર્શ કંઈક જુદો છે. એટલે સુરદાસજી એને વાતવે લગાડ્યા અને વાતું લગાડતા લગાડતા સુરદાસજીને થયું ધીમે નહીં અને એને પકડી લઉં. એટલે સુરદાસજી કૃષ્ણને પકડવા માટે જા આમ કરીને આમ હાથ કરવા ગયા. પરમાત્માને ખબર પડી ગઈ કે સુરદાસજી મને પકડવા માગે છે. પણ કહેવા ગયો સાહેબ, સુરદાસજીનું બાવડું મૂકીને પરમાત્મા ન્યાલી નીકળી ગયા. અને પછી સુરદાસજી ગાંડા બન્યા. ગોપાલ, ગોવિંદ, ગોપાલ કહાં ગયે તુમ? અવાજ ન આવ્યો. ત્યારે સુરદાસજી રડતા રડતા પ્રતાપભાઈ બોલે છે કે બાઈ સુરાકર જાત હો નિર્મલ જાન કે મોહે. મારું બાવડું મૂકતું વયો ગયો. બાઈ સુરાકર જાત હો નિર્મલ જાન કે મોહે, ફિર હૃદય ચુરા કે જાવ તો મરદ બખાનું તુને. જો મારા હૃદયમાંથી જો તું વયો જા તો તને ભાઈડો કહું. એમ જેના હૃદયમાં સ્થાન હશે. બાકી તો આપણને આ કોરોના આવ્યું ને સાહેબ, એ ખરેખર ભલભલાનો પાવર કાઢવા આવ્યું. જેને ભાઈઓનું જોર હતું કે અમે 15 ભાઈઓ છીએ અમારા પરિવારમાં, કોની તાકાત અમારી સામે જોઈએ કે, પણ એ હગા બાપના ખબર કાઢવા ન જઈએ કે ને ત્યારે ખબર પડી કે સાહેબ ખરો પરિવાર તો કોઈક સેવા કરવા વાળો હોય એ જ હોઈ શકે, બાકી કોઈ દી ન હોઈ શકે. ઈશ્વરે આપણને ઓક્સિજન આપતો હતો એમના મફતમાં, એ ખબર પડી કે એક ઓક્સિજનની બોટલની કેવડી કિંમત થાય છે. અને ત્રીજી વાત, આપે જે કીધું ને જ્ઞાતિવાદ, પેલી વાત તો એ છે કે ભારત વર્ષમાંથી જ્ઞાતિવાદ જવો જોવે. હું નાનો તું મોટો, એ ખ્યાલ જગતનો ખોટો. જ્ઞાતિવાદ કરવો હતો તો આ કોરોનામાં કરી લેવો હતો કે ભલે હું મરી જાઉં પણ ડોક્ટર તો મારી નાતનો જ હોવો જોવે. કરવો થો ખતરો. સાહેબ પરિવાર શમશાને નથી જઈ શક્યો.
એટલે આ દેશમાં 18 વરણ એક બને. ત્રીજી વાત, એકાબીજીના હૃદયમાં સ્થાન મળવા મળશે ને પ્રતાપભાઈ, પછી આ દેશની પ્રગતિને કોઈ અટકાવી નહીં શકે. ભલા માણા, આપણે 90% ઉર્જા તો એમાં બગાડીએ છીએ. નાના નાના મોબાઈલના બટકામાં નાની નાની ક્લિપો મૂકી મૂકીને જે મંડાણા છે ના, હવે આખા ગામનો ઉપાડ લઈને ગયેલો ને હારો તો કેમ કેવડાવું? એટલે બાપુજી ગુજરી ગયા પછી છોકરા કડે ચડ્યા કે મોટા ભાઈ
શું કરીએ તો બાપ સારો ગણાય?
આપણે એની પાછળ ગામ ચાલીએ તોય ગામ એમ કહેવાનું કે એના બાપા જેવા હતા પણ છોકરા બહુ સારા, એની પાછળ સારું, એમાં જે સારું કરશું તો કહેવાશું આપણે સારા, પણ આપણો બાપ સારો કહેવાય એના માટે શું કરવું? અને વાતે હાચી ને, એ છોકરા ભાગવત વાસે પાછળ કરે તોય કહેવાના ભાઈ છોકરાએ બહુ સારું કર્યું, છોકરાએ બહુ સારું કર્યું. આની પાછળ કરીએ શું તો બાપુજી હારા ગણાય. જ્યારે ઓલા મોટા દીકરે કીધું કે એક છે મારી પાસે આઈડિયા, કે શું? કે બાપા તો ખાલી ગાળ્યું જ દેતા ને, કે હા આપણે ધોકા લ્યો. બે છોકરા સાહેબ રાતે બબે પોટલી પી જાય, હણ બજારે ધોકા લઈ નીકળે, ગાળ્યું તો બોલે પણ હામો બોલે ને બે નાખે, તો આખું ગામ કેવા પડ્યું આની કરતા તાનો બાપ બહુ સારો હતો. આ હા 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 સાહેબ, ફળગુણતા ભાગતા એ બાકી મેલતા, આખો ભવ મેં તો ગાડ્યો શેવટમાં શૂન્ય તણો સરવાળો. આખા જીવનનો સરવાળો શૂન્ય છે, પણ એની અંદરથી કાંઈક ઉજળું કામ કરીને જાવું. સાહેબ કહેવા ગયો, જેમ જેમ જીવનની યાત્રા થતી જાય ને માણસ ક્યાંક ને ક્યાંક યાદી મૂકતો જવો જોઈએ. આપ અધિકારી છો, દરેક જિલ્લામાં આપ ફરતા હોવ છો, પણ મેં જોયું છે પરમાત્મા હજી વેરાવળમાં જાય તો કોઈક આપને યાદ કરે. અને અમારું ભાવનગર આજની તારીખે સાહેબ અમારા માલ સાહેબને ભૂલ્યું નથી. જાલી જાલી તમારી યાત્રા થાય, એ યાત્રા તમને યાદ કરાવે. અને ત્રીજી વાત, આ દેશ છે ને ભારત દેશ, આ મારા માતાઓ બહેનો બેઠા છો, વખાણ નથી કરતો, પણ આ દેશ શક્તિ પ્રધાન દેશ છે, માતૃત્વનો દેશ છે. આ માતૃત્વની વંદના થાય છે. નગર દુબઈ બાયુ માણા જેવું નામ છે, પણ કે દુબઈ માં નથી કહેવાતું. અમે દુબઈ માં કી જય નહીં નહીં નહીં. અમેરિકા તો હાવ બાઈ માણા જેવું, અમેરિકા માત કી નહીં નહીં નહીં. સાહેબ, આ દેશનું નામ ભારત પુલ્લિંગ છે, પણ એની પાછળ મા શબ્દ શોભે છે કેટલો? ભારત માતા કી જય. સાહેબ, આ દેશ માતૃત્વનો દેશ. અને ત્રીજી વાત, આ દેશની અંદર પદ્ધતિ જ નથી નબળાને સ્વીકારવાની.
માયકાંગલાને સ્વીકારવાની પદ્ધતિ જ નથી આ દેશમાં. એ ક્યાં કરો, આ દેશે જેવો તેવો ભગવાન નથી સ્વીકાર્યો. તમે કલ્પના તો કરો, આ ધરતીએ જેવા તેવા ભગવાનને નથી સ્વીકાર્યો. તાકાત છે કોઈ ભારત વર્ષના ભગવાનને લાકડે ટીંગાડીને ખીલા ધરબી દે સાહેબ? ના, જેવો તેવો ભગવાન આ દેશે. અરે પરમાર સાહેબ, આપણી મા ભવાની કુળદેવી સામું તમે જુઓ તો 20 ભુજાળી સિંહ ઉપર સવાર છે. અને આપણી માતાજી એવા એવા ઉપર સવાર છે, સિંહ ઉપર સવાર છે. શું કામ? ભગવાન કૃષ્ણ ગીતામાં બોલ્યો છે કે હે અર્જુન, સિંહ મારી વિભૂતિ છે, તો ભગવતી એની વિભૂતિ ઉપર સવાર છે. હે અર્જુન, જળચર પ્રાણીમાં મગરમચ્છ મારી વિભૂતિ છે, એટલે ખોડિયાર મગર ઉપર સવાર છે. કોક દી ગીતામાં ડોક્યું કરજો સાહેબ, એક પણ ભવાની, એક પણ કુળદેવી, એક પણ શક્તિ, એક પણ દેવ આ ભારત વર્ષનો જેવો તેવો નથી સાહેબ. હે, એટલે અમારો કવિ લખે કે સાવ સુવાળો એ જ નથી આરાધોયા ભારતે કાયર દે, પણ સાવ સુવાળો નથી આરાધોયા ભારતે કાયર દેવ રે, બાપ ભારતે કાયર દે. ભારતે કાયર દેવ રે, બાપ ભારતે કાયર દે. તેગધારી ત્રિશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે, ધીંગાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે.
અને બીજી વાત, સાવ સુવાળો નથી આરાધો આ ભારતે કાયર દેવ, તેગધારી ત્રિશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ, અહીં ધીંગાણાના ધૂપ લીધા છે અને ગીતાના પાઠ કીધા છે. અને પાછું સાંભળજો, પછી મિત્રતા કેવી છે ખબર? એક સાબડાની અંદર ગરીબાઈને મૂકી ગયો ને એક સાબડાની અંદર સાહેબ અમીરાઈને મૂકી ગયો, એ કોઈનું મિલન ન થઈ શકે. એક સેવાડાની ગરીબાઈ અને એક સેવાડાની અમીરાઈ એ કોઈ દી ભેગું ન થઈ શકે. પણ કહેવાય ગયો, એ ભેગું થતું હોય ને તો કેવલ ને કેવલ આ ભારતમાં થઈ શકે, બીજે ન થઈ શકે. ક્યાં સુદામા અને ક્યાં ભગવાન કૃષ્ણ સાહેબ, ક્યાં હોનાની નગરીનો રાજા અને ક્યાં એક સુદામા. પણ કેવું કહે છે કવિ? કુવામાં આપી દીધું એને પૂરું કુબેર રાજ, કુવામાં આપી દીધું એને પૂરું કુબેર રાજ રે બાપ, પૂરું કુબેર રાજ. મિત્ર કરું તો કરું એવો, સુદામાને માધવા જેવો. મિત્ર કરો કરું એવો, સુદામાને માધવા જેવો. સાવ સુમાલો નથી રાધોયા ભારતે કાયર દે, સાવ સુમાલો નથી રાધોયા ભારતે કાયર દેવ રે બાપ, ભારતે કાયર દેવ. તેગધારી ત્રિશૂળધારી મારો ચક્રધારી વાસુદેવ, ઠેકાણાના ધૂપ લીધા છે, ગીતાના પાઠ કીધા છે, ઠેકાણાના ધૂપ લીધા છે.